નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની જે ઘટના સામે આવી હતી, લગભગ બસો પચાસ કરતાં વધુ મુસાફરો આ પ્લેનમાં સવાર હતા, દોઢસો કરતાં વધુ લોકોના મોત થયા હોવાની સમાચાર સામે આવી છે. પરંતુ આ Vadodara નો આ યુવાન કે જેનું નામ છે ઇબ્રાહિમ મંસૂરી, જેઓ ફતેપુરા વિસ્તારમાં રહે છે, અત્યારે આપણી સામે એટલે હાજર છે કે આ યુવાન પણ આજની તારીખમાં આ જ ફ્લાઇટમાં લંડન જવાનો હતો, પરંતુ ભાઈનું મન ના માન્યું એટલે તેઓએ ફ્લાઇટની ટિકિટ કેન્સલ કરાવી દીધી. આ સમગ્ર મામલો જે સામે આવ્યો છે કે અમદાવાદના મેઘાણીનગર પાસેની જે ઘટના બની છે તેમાં જે પ્લેન ક્રેશ થયો છે અને અનેક લોકો મૃત્યુ પામ્યા છે. સાથે કહી શકાય કે પૂર્વ સીએમ આપણા રાજ્યના વિજય રૂપાણી પણ આ પ્લેનમાં હતા અને તેઓનું નિધનના પણ સમાચાર આવી રહ્યા છે. ત્યારે ઇબ્રાહિમ મંસૂરી સાથે જ સીધા વાત કરીશું. ઇબ્રાહિમ, પહેલાં તો ટિકિટ બતાવશો પંદર તારીખની. આપણે આપ જોઈ શકો છો, મારા કેમેરામેનને કહીશ કે આ પંદર તારીખની આ ટિકિટ આપ જુઓ કે અમદાવાદથી તેઓ દુબઈ અને દુબઈથી લંડનની આ ટિકિટ, આ કહી શકાય કે આ પંદર તારીખની એટલે ટિકિટ છે એમની પાસે, કારણ કે તેઓએ બાર તારીખની આ ટિકિટ અહીંથી જ, એટલે કે Vadodara થી તેઓ લંડન જવાના હતા, એટલે કે અમદાવાદ એરપોર્ટથી તેઓ સીધા પોતાના ભાઈ પાસે જવાના હતા. ઇબ્રાહિમભાઈ સાથે જ વાત કરીશું. ઇબ્રાહિમભાઈ, શું કહેશો? આખી ઘટના તમે પણ જોઈ, સમગ્ર Gujarat વાસીઓ જોઈ રહ્યા છે, સમગ્ર વિશ્વભરના લોકો જોઈ રહ્યા છે. આજે કદાચ આપે જીવતા હશો, અલ્લાહની મહેરબાનીથી જીવતા હશો, શું કહેવું છે?
બસ આજરોજ જે ઘટના બની અમદાવાદ અમદાવાદમાં જે ફ્લાઇટ જઈ રહી હતી, જે ક્રેશ થયું, જેની અંદર મેં પોતે ટિકિટ કરાવવાનો હતો. મારો બ્રધર જે લંડનમાં છે એણે કીધું કે આ આ મારે આ મારા દિલથી હતી કે આ ટિકિટ મારે કરાવવી છે, પણ મારા બ્રધરનું દિલ નહોતું માનતું, તો એણે ના પાડી કે ભાઈ આ ટિકિટ નહીં કરાવી મારે. એ વખત હું સત્સંગમાં હતો અને સત્સંગ દ્વારા મારા બ્રધરે પછી મને પંદર તારીખની ટિકિટ કરાવીને મોકલી. તો જેમાં અલ્લાહ તાલાનો બહુ મોટો એહસાન છે કે અલ્લાહ તાલાએ મને એ જિંદો રાખ્યો અને અલ્લાહની મહેરબાની થઈ એટલે હવે હું જિંદા છું. એટલે કહેવાનો મતલબ કે અલ્લાહ તાલાના એહસાનથી જ આ દુનિયાની અંદર જે કંઈ થાય છે, અલ્લાહના અલ્લાહના જે ઈચ્છા હોય એના એનાથી જ બધું થાય છે, કે માણસના સોચવાથી વિચારવાથી જમીન પર કંઈ નહીં થતું.
ઇબ્રાહિમભાઈ, વાત સૌથી મહત્વની છે કે ભાઈનું મન ના માન્યું. ભાઈ સાથે અત્યારે વાતચીત થઈ આપની?
એ ભાઈ લંડનમાં છે.
તો વાતચીત થઈ કે ભાઈ આ પ્રકારની ઘટના?
હા, થઈ ભાઈથી વાતચીત. ભાઈએ બી એવું જ કીધું કે મારું મન નહોતું માનતું, મને દિલથી બસ એવું હતું કે ભાઈ મારે બાર તારીખની ટિકિટ નહીં કરાવી.
ઓકે,
અને આ જ ફ્લાઇટ, આ એ વન જે જે વડે ક્રેશ થયું એ જ ફ્લાઇટની અંદર મારી ટિકિટ થવાની હતી.
બિલકુલ. હા, કોઈ બુકિંગ કરાવી દીધું કે કેન્સલ કરાવી?
ના, બુકિંગ નહોતું, હોલ્ડ પર રાખ્યું હતું, એ હોલ્ડનું કેન્સલેશન થયું હતું.
ઓકે, બિલકુલ. આપ જુઓ કે ઇબ્રાહિમ મંસૂરી જે Vadodara ના ફતેપુરા વિસ્તારના છે, શું ઉંમર હશે આપની?
મારી ટ્વેન્ટી ફાઈવ.
હા, શેના માટે ત્યાં લંડન જવાના હતા?
લંડન મારા વિઝા બાકી છે થોડા, એની માટે મારે જવાનું હતું.
એટલે
સિક્સ મંથ્સ માટે મારે બાકી છે વિઝા, તો એની માટે હું જવાનો છું.
ઓકે, એટલે કોઈ ફરવા માટે કે પછી સ્ટડી?
ના, મારું તો વર્કિંગ છે, એની માટે જઉં છું મેં.
ઓકે, કામ માટે જવાના હતા.
હા, કામ માટે જવાનું છે.
તો અત્યારે ભાઈ સાથે શું વાત થઈ?
ભાઈ સાથે એટલી ડિસ્કસ થઈ મારી કે બસ આ માટે જ કે ભાઈ આપણે આ ટિકિટ કરાવી હતી એની માટે. તો ભાઈએ બી એવું કીધું, મારે તો ના જ હતું કે આ વસ્તુ નહીં કરાવી, પણ મેં એને ફોર્સ કર્યો હતો કે ભાઈ કરાવી જ છે મારે. બ્રધર ના કીધું કે આ વસ્તુ નહીં કરાવી મારે, મેં પંદર તારીખે મારા રીતે ટિકિટ કરાવી લઈશ. એટલે એણે પંદર તારીખે ટિકિટ કરાવીને મને વોટ્સઅપ નાખી દીધી.
હવે શું માનો છો, કદાચ ભાઈની જીદ ના હોત તો તો આપ અહીંયા અત્યારે ના હોત?
તો ઉપર અલ્લાહની મરજી છે, અલ્લાહ તાલા જે ચાહે એ બધું થાય છે દુનિયાની અંદર.
બિલકુલ, આપ જુઓ કે આ ઇબ્રાહિમ છે, અત્યારે આપણી સમક્ષ એટલે હાજર છે કે તેઓએ બાર તારીખની જે તેમની લંડનની ફ્લાઇટ હતી, એટલે કે અમદાવાદથી લંડનની ફ્લાઇટ હતી વાયા દુબઈ થઈની, પરંતુ આપ જુઓ કે એટલે હાજર છે કે તેઓનું ભાઈનું મન છે ના માન્યું અને ટિકિટ હોલ્ડ પર રાખી હતી અને કેન્સલ છેલ્લે ઘડીએ કરાવી અને ત્યારબાદ જ પંદર તારીખની તેઓએ ટિકિટ બુક કરાવી છે. એટલે આ પ્રકારની ઘટના પણ જો કદાચ ભગવાન કે અલ્લાહ કોઈ માનો કે ના માનો, જો તમે ભગવાનની ઈચ્છા હોય તો જ મોત આવી શકે છે, પરંતુ આ ખૂબ દુઃખભરી આ ઘટના થઈ છે. ટેકનિકલ કારણોસર અત્યારે તો સામે આવી રહ્યું છે કે આ પ્લેન ક્રેશ થયું છે, પરંતુ સાચી હકીકત તો તપાસમાં જ બહાર આવશે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ Vadodara નો યુવાન અત્યારે આપણી સમક્ષ હાજર એટલા માટે છે કે ભાઈની જીદ થઈ કે ભાઈએ એવું કીધું કે આપણે બાર તારીખે નથી ફ્લાઇટમાં આવવું, પંદરમીએ આવવું છે, એટલે એટલા માટે જ આ વ્યક્તિ આપણી સમક્ષ હાજર છે અને ભાઈની જીદ સામે પોતાની જીદ ન ચાલે તેના માટે તેઓ અત્યારે આ તમામ દુનિયાની વચ્ચે તેઓ જીવી રહ્યા છે. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.